નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી ભાદરવા ચોકડી વિસ્તારમાં પાર્ક કરેલી મારુતિ કારમાં અગમ્ય કારણોસર સ્ફોટક પદાર્થ લગાવી સળગાવી દેવાની સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સાવલી ભાદરવા ચોકડી વિસ્તારમાં પાર્ક કરેલી મારુતિ કારમાં અગમ્ય કારણોસર સ્ફોટક પદાર્થ લગાવી સળગાવી દેવાની સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સાવલીના ભાદરવા ચોકડી વિસ્તારમાં પાર્ક કરેલી G J zero six P G one four three two નંબરની કારમાં આગ લગાવી દેતા કાર ભડભડ સળગી ઉઠી હતી. રાત્રિના અઢી વાગે ધર્મેશભાઈ મુકેશભાઈ માળી, કે જેઓ સાવલીના રહેવાસી છે, જેમની કાર અગમ્ય કારણોસર સ્ફોટક પદાર્થ વડે સળગાવી દીધી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જેમાં સાવલી પોલીસે આ બનાવમાં હર્ષદ શાંતિભાઈ માળી, રહેઠાણ સાવલીની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.